ભાવનગરના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી દ્વારા જન્મદિવસની અનોખી ઉજવણી કરવામાં આવી. BHAVNAGAR પશ્ચિમના ક્ષેત્રના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીના જન્મદિવસ નિમિત્તે વૃક્ષારોપણ તેમજ ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરીને જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. ગુજરાતના પૂર્વ પ્રદેશ અધ્યક્ષ અને પૂર્વ શિક્ષણ મંત્રી તેમજ BHAVNAGAR પશ્ચિમ વિધાનસભાના ક્ષેત્રના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીનો આજે 56નો જન્મદિવસ છે, ત્યારે ફુલસર ગામ રામાપીરના મંદિરે જન્મદિવસની ઉજવણી નિમિત્તે ફ્રી મેડિકલ કેમ્પ યોજાયો હતો. જીતુભાઈ વાઘાણીના જન્મદિવસ નિમિત્તે પૂર્વના ધારાસભ્ય સેજલબેન પંડ્યા, saurashtra News ચેનલના અને સોલંકી કેબલના સુરેશભાઈ ત્રિવેદી, ઉત્સવ ત્રિવેદી, મેયર ભરતભાઈ બારડ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુભાઈ રાબડિયા, પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલ, ડીવાયએસપી RR single સહિત BHAVNAGAR મનપાના હોદ્દેદારો, હીરા ઉદ્યોગના વેપારીઓ, અલંગના ઉદ્યોગપતિઓ સહિતની મોટી સંખ્યામાં સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ બોરતળાવ વોર્ડના કોર્પોરેટર અશોકભાઈ બારિયા દ્વારા જીતુભાઈ વાઘાણીના જન્મદિવસ નિમિત્તે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો, તેમજ ફ્રીમાં વૃક્ષો પણ વિતરણ કર્યા હતા, જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનોએ મેડિકલ કેમ્પનો લાભ લીધો હતો.
પ્રતિનિધિ ધારાસભ્ય બન્યા પછી અમારા આદરણીય દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ, અમારા પાર્ટીના જે વિચારો છે એ વિચારોના આધારે પ્રતિનિધિ તરીકે એમના ગુડવિલનો ફાયદો સમાજને કેવી રીતે થાય, સમાજ સેવા કેવી રીતે કરી શકાય, એટલે આજના મારા જન્મદિવસે મેડિકલ કેમ્પ, મારા પરમ પૂજ્ય સ્વર્ગસ્થ પિતાશ્રીની પુણ્યતિથિએ મેડિકલ કેમ્પ, અન્ય વિવિધ સંસ્થાઓમાં જઈને એમને સ્વયં પરિવાર સાથે ભોજન, અન્ય પણ કાર્યક્રમો વૃક્ષારોપણના લોકોની સુખાકારીના માળખાકીય સુવિધાઓના ખાતમુહૂર્તો, એ પ્રકારે સદૈવ કામ કરતા રહ્યા છે. એના ભાગરૂપે આજે ચિત્રા ફુલસર ખાતે માનનીય મેયરશ્રી, શહેર પ્રમુખશ્રી, અન્ય અધિકારી, પદાધિકારી, સૌ શ્રેષ્ઠીઓની હાજરીમાં એક મેડિકલ સેવા કેમ્પનું એ ઓપનિંગ કર્યું છે. આદરણીય નરેન્દ્રભાઈનો જન્મદિવસ પણ 17મી આવે છે. હું પ્રતિનિધિ બન્યા પછી એમના જન્મદિવસની પણ ઉજવણી એક પખવાડિયું આખું થતી હોય છે. એમાં પણ અલગ અલગ વિસ્તારોમાં મેડિકલ કેમ્પો, એ માળખાકીય સુવિધાઓની સાથે સાથે યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં લોકોની જનસુખાકારીની સાથે સેવાકીય પ્રવૃત્તિઓ પણ પ્રતિનિધિ કરે એ પ્રકારની હંમેશા એમનું માર્ગદર્શન રહ્યું છે. એ ભાવ સાથે આ સેવાકીય પ્રવૃત્તિઓ એ અવિરતપણે અમે સૌ પાર્ટીના આગેવાનો દ્વારા થતી રહે. અહીંયા જે સુવિધા લેવા આવે છે, એ લાભાર્થી આવે છે, એને બીજી વાર આવવું ન પડે અને સ્વસ્થ થઈને પોતાના જીવનમાં જાય એ પ્રકારે ઈશ્વરને પ્રાર્થના કરું છું. મને સૌ કોઈ શુભેચ્છા આપી છે. સૌ અમારા આગેવાનો, રાષ્ટ્રીય આગેવાનો, અમારા સ્ટેટના આગેવાનો, સૌએ મીડિયા દ્વારા, સોશિયલ મીડિયા દ્વારા, પત્ર દ્વારા, ટેલિફોનિક અને સ્વયં પણ અહીંયા આવીને જેમણે જેમણે શુભેચ્છા આપી છે એનો ઋણ સ્વીકાર કરું છું. ભગવતીના ચરણોમાં પ્રાર્થના કરું છું કે અમારા મનમાં સેવાની પ્રવૃત્તિ, પ્રામાણિકતા અને નિષ્ઠાની જે કામ છે, પ્રવૃત્તિ છે, અમારું મન છે એ ક્યારેય વિચલિત ન થાય અને સદૈવ લોકોની સુખાકારી એ જ અમારા ધ્યેય સાથે કામ કરી શકીએ એ ભગવાનના ચરણોમાં પ્રાર્થના સાથે સૌનો આભાર માનું છું. અને આવાની સેવાની પ્રવૃત્તિઓ એ અમારી થતી રહે એવી ઈશ્વર અમને આશીર્વાદ આપે.